નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના ખૂબ જ મોટા સમાચાર સામે આવે છે. જી હા, આપણે જણાવી દઈએ કે અત્યારમાં સૌથી મોટા સમાચાર સામે આવે છે. મિત્રો, વાત કરીએ તો અત્યારમાં ચૌદ વર્ષમાં ખતમ થઈ જશે આખી દુનિયા. બાર જુલાઈ બે હજાર આડત્રીસની તારીખ લઈને નાસાએ આપી મોટી ડરાવણી જાણકારી. સંપૂર્ણ માહિતી વીડિયો મળતી છે. વીડિયો મિત્રો લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે જણાવી હતી કે અત્યારમાં આગામી ચૌદ વર્ષમાં એક ખતરનાક લઘુગ્રહ એટલે કે એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે ટકરાઈ શકે છે. મિત્રો, અમેરિકન સ્પેસ એજન્સી નાસાએ એક કાલ્પનિક ટેબલટોપ એક્સરસાઇઝના રિપોર્ટમાં આ જાણકારી આપી છે. મિત્રો, રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આ વિશાળ એસ્ટ્રોઇડ ટકરાવવાની સંભાવના બોતેર ટકા છે. મિત્રો, જો કે નજીકમાં ભવિષ્યમાં આવા કોઈ એસ્ટ્રોઇડ ઓળખ કરવામાં આવી નથી મિત્રો, પરંતુ તે ચૌદ વર્ષમાં થવાની ધારણા છે. મળતી માહિતી મુજબ આપણે પણ કે નાસાના રિપોર્ટમાં આ ખગોળીય ઘટનાની તારીખ પણ આપી છે મિત્રો, અને તેના અનુસાર તે બનવામાં ચૌદ પોઈન્ટ પચીસ વર્ષનો સમય લાગી શકે છે, એટલે કે તેની તારીખ હશે બાર જુલાઈ બે હજાર આડત્રીસ. નાસાએ વીસ જૂને Johns Hopkins Enterprise Physics Laboratory A P A P L ખાતે લેબોરેટરી એસ્ટ્રોઇડ વિશે જણાવ્યું હતું. મિત્રો, આ કયાવતમાં નાસા ઉપરાંત યુએસ સરકાર અને અન્ય દેશોમાં સૌથી વધુ વિવિધ એજન્સી પણ સામેલ હતી. વધુ માહિતી મુજબ આપણે પણ જણાવી કે એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે ટકરાવવાની બોતેર ટકા સંભાવના છે. મિત્રો, રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આ કયાવત એટલા માટે કરવામાં આવી હતી કે જેથી કરીને આવા ખતરાનો સામનો કરવાથી પૃથ્વીની ક્ષમતા મૂલ્યાંકન કરી શકાય છે. મિત્રો, તેણે એમ પણ કહ્યું હતું કે કયાવત દરમિયાન અનુભૂતિ દૃશ્ય માટે એક વિશિષ્ટ પ્રકારનું વાતાવરણ બનાવવામાં આવ્યું હતું મિત્રો, જેમાં અગાઉ ક્યારેય ઓળખાયેલા એસ્ટ્રોઇડની ઓળખ કરવામાં આવી ન હતી. પ્રારંભિક ગણતરી મુજબ આ એસ્ટ્રોઇડ પૃથ્વી સાથે અથડાવાની બોતેર ટકા સંભાવના છે, જોકે લગભગ ચૌદ વર્ષ લેશે. જોકે એસ્ટ્રોઇડના કદ, રચના અને લાંબા ગાળાના માર્ગ અને અંગે કોઈ સ્પષ્ટ ચર્ચા કરવામાં આવી નથી. મિત્રો, વોશિંગ્ટનના વોશિંગ્ટનના નાસા એડવોકેટ ગ્રહ સંરક્ષણ અધિકારી લિડલી જોન્સે જણાવ્યું હતું કે કવાયતની પ્રારંભિક અનિશ્ચિતતાઓને સહભાગી પડકારજનક પરિસ્થિતિ ધ્યાનમાં લેવાની તક આપી રહી છે, પરંતુ તેમણે કહ્યું હતું કે મોટા એસ્ટ્રોઇડ સંભવિત એકમાત્ર કુદરતી આફત છે જેની અસરોનું માનવી ટેકનોલોજી દ્વારા અગાઉથી મૂલ્યાંકન કરી શકે છે અને તેનાથી બચવા માટેના માર્ગો શોધવા માટે ટેકનિકલ રીતે પણ પ્રયાસો કરી શકાય છે. મિત્રો, સંપૂર્ણ માહિતી વીડિયો મળતી છે. વીડિયો લાઈક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.